કચ્છમાં સમયાંતરે આવતા ભૂકંપના સામાન્યથી મધ્યમ કક્ષાના આંચકાઓનો સિલસિલો આજ દિવસ સુધી યથાવત રહેવા પામ્યો છે. ગત શુક્રવારે રાપરથી સોળ કિમી દૂર પશ્ચિમ દિશાએ કેન્દ્રબિંદુ ધરાવતો ત્રણ બેની તીવ્રતાનો ભૂકંપનો આંચકો નોંધાયા બાદ હવે રાપરથી અઢાર કિલોમીટર દૂર આજ વીસ. ઉલ્લેખનીય છે કે વર્ષ બે હજાર એકના જાન્યુઆરી માસમાં ઠંડીના દિવસોમાં આવેલા મહાભૂકંપ બાદ બાદ કચ્છમાં સતત ધરતીકંપના નાના મોટા આંચકા અનુભવતા રહ્યા છે. ત્યારે છેલ્લા પખવડિયા દરમિયાન ચાર જેટલા લઘુ કક્ષાના આંચકા ઠંડીની ઋતુમાં આવતા લોકોમાં ચિંતાનું મોજું ફરી વળ્યું છે. તેમાં પણ મોટાભાગના આંચકા રાત્રિથી સવાર વચ્ચેના સમયમાં નોંધાવા પામ્યા છે. અલબત્ત આ પ્રકારના આંચકાથી જાનમાલની નુકસાની કોઈ નુકસાની પહોંચતી નથી.